ગુજરાતમાં લોકસભા ચૂંટણીને લઈને દરેક રાજકીય પાર્ટી કામે લાગી ગઈ છે, ત્યારે આમ આદમી પાર્ટીએ કોંગ્રેસ સાથે મળીને ઇન્ડિયા ગઠબંધન હેઠળ લોકસભા ચૂંટણી લડવા જઈ રહી છે. હાલ ભરૂચ લોકસભાના ઉમેદવાર અને આદિવાસી સમાજના લોકપ્રિય નેતા ચૈતરભાઈ વસાવાની આગેવાનીમાં સ્વાભિમાની યાત્રા ચાલી રહી છે. બાવીસ ફેબ્રુઆરીથી શરૂ થયેલ આ યાત્રા એકવીસ દિવસ ચાલશે અને ભરૂચ લોકસભામાં આવતા અનેક ગામોમાં ફરશે. બીજી માર્ચના રોજ સ્વાભિમાન યાત્રા વાગરા વિધાનસભાના ગામે ગામ ફરી હતી અને ચૈતરભાઈ વસાવાએ વાગરા વિધાનસભાના લોકો સાથે મળીને ત્યાંના સ્થાનિક મુદ્દાઓ પર ચર્ચા કરી હતી. વાગરા વિધાનસભાના લોકોએ ચૈતરભાઈ વસાવાને સંપૂર્ણ સમર્થન આપ્યું છે. આ સ્વાભિમાની યાત્રામાં ચૈતરભાઈ વસાવાની સાથે સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતાઓ, જિલ્લા તાલુકાના પદાધિકારીઓ સહિત ઘણા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. દેશમાં લોકશાહી બચાવવા માટે આ ચૂંટણી ખૂબ જ મહત્વપૂર્ણ બની ગઈ છે. હાલ કોઈ પણ પુરાવા વગર આમ આદમી પાર્ટીના નેતાઓને જેલમાં પૂરવામાં આવ્યા છે. થોડા મહિના અગાઉ મારી લોકપ્રિયતાથી ભયભીત થયેલા લોકોએ મારા પર ખોટા કેસો કરાવ્યા અને મને અને મારી પત્નીને જેલમાં મોકલ્યા હતા. તેમ છતાં પણ અમે ભાજપ સામે ઝૂક્યા નથી. અમને આશા છે કે આપ સૌ લોકસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને વોટ આપીને આપનો અવાજ સાંસદ સુધી પહોંચાડવામાં મદદરૂપ થશો, આવું ચૈતરભાઈ વસાવાએ જણાવ્યું હતું.